તમારું જીવન તમારી ઈચ્છાઓનો અરીસો છે. તમે આજે જે કાંઈ છો તે તમારી ગઈકાલની ઈચ્છાઓ અને વિચારોનું પરિણામ છે, અને તમે કાલે જે કંઈ બનશો તે તમારી આજની ઈચ્છાઓ અને વિચારો પર આધારિત હશે. આ દુનિયા ફક્ત બાહ્ય વસ્તુઓથી ચાલતી નથી, તે આંતરિક આકાંક્ષાઓથી ચાલે છે. તમે જે વિચારો છો તે બનો છો. તમારું અસ્તિત્વ તમે તમારા વિશે જે માનો છો તે મુજબ આકાર લે છે. જો તમે તમારી જાતને નાનું માનો છો, તો દુનિયા પણ તમને નાનું માનશે. અને જો તમે અંદરથી નક્કી કરો છો કે તમે મોટા બનવા માંગો છો, તો ગમે તે સંજોગો હોય, બ્રહ્માંડ તમારા માટે રસ્તો બનાવવાનું શરૂ કરશે. તમારી ઈચ્છાઓ તમારી ઉર્જાને દિશા આપે છે. જ્યારે તમારી અંદર ઊંડી ઈચ્છા જન્મે છે, ત્યારે તમારું આખું શરીર, મન અને આત્મા તે દિશામાં કામ કરવાનું શરૂ કરે છે. આ ઈચ્છા તમારા વિચારોને નિયંત્રિત કરે છે. તે તમારા નિર્ણયોને આકાર આપે છે અને તમારા કાર્યોને ગતિ આપે છે. પરંતુ જો તમારી ઈચ્છાઓ વિખરાયેલી, વિરોધાભાસી હોય, તો તમારું જીવન પણ વિખરાયેલું દેખાશે. જે વ્યક્તિ જીવનમાંથી શું ઈચ્છે છે તે સ્પષ્ટ કરે છે, તે ધીમે ધીમે એવું બને છે. આ ઈચ્છા બીજ છે અને તમારું જીવન તેનો પાક છે. તમારું અર્ધજાગ્રત મન હંમેશા તમારી ઈચ્છાઓ સંભાળે છે. જો તમે વારંવાર વિચારો છો કે તમે નિષ્ફળ છો, તો તમારું અર્ધજાગ્રત મન તે વિચારને વાસ્તવિકતા બનાવશે. અને જો તમે વારંવાર વિચારો છો કે તમે સફળ છો, તમે લાયક છો, તમે સક્ષમ છો, તો તમારું અર્ધજાગ્રત મન તમારા જીવનમાં તે માન્યતાને વાસ્તવિકતામાં ફેરવી દેશે. તેથી તમે તમારી અંદર શું પુનરાવર્તન કરી રહ્યા છો તેના પર ધ્યાન આપો, કારણ કે તમે જે વાવો છો તે બહાર વધશે. આ જ કારણ છે કે સંતો અને જ્ઞાનીઓ હંમેશા કહે છે કે તમારા વિચારોને શુદ્ધ કરો, કારણ કે વિચારો ભાગ્ય બનાવે છે. તમે જે ઈચ્છો છો તે બનશો. તે ફક્ત એક પ્રેરણાદાયક નિવેદન નથી, તે જીવનનો નિયમ છે. જો તમે તમારા પૂરા હૃદય અને આત્માથી કંઈક ઈચ્છો છો, તો તે ધીમે ધીમે તમારા અસ્તિત્વનો એક ભાગ બની જાય છે. આ ઈચ્છા તમને એક સામાન્ય વ્યક્તિમાંથી અસાધારણ બનાવે છે. આ ઈચ્છા તમને એવી જગ્યાએ લઈ જાય છે જ્યાં બીજા કોઈ જવાની હિંમત કરતું નથી.
કારણ કે તમારી અંદરનો વિશ્વાસ અને તમારી ઈચ્છા એ જ છે જે તમને પડવા ઉપર ઊંચા કરે છે. જ્યારે તમે નિષ્ફળ જાઓ છો, ત્યારે તે તમને આગળ લઈ જાય છે અને અંધારામાં પણ રસ્તો બતાવે છે. પરંતુ ઈચ્છા ફક્ત શબ્દોથી બદલાતી નથી. તે ફક્ત ત્યારે જ કાર્ય કરે છે જ્યારે તેમાં ઊંડાણ અને જુસ્સો હોય છે. જો તમે ફક્ત ઉપરછલ્લી રીતે કહો છો કે હું સફળ થવા માંગુ છું, તો તે ફક્ત એક ઈચ્છા છે જે હવામાં ઉડી જશે. પણ જો તમારી અંદર એક આગ સળગી રહી હોય, જો તમારા સપના તમને શાંતિથી સૂવા ન દે, જો તમારી અંદર આ તરસ હોય કે ગમે તે થાય મારે આ બનવું પડશે, ત્યારે જ આ ઈચ્છા વાસ્તવિકતામાં ફેરવાય છે. ઈચ્છા ત્યારે જ વાસ્તવિક બને છે જ્યારે તમે તેને તમારા સંપૂર્ણ અસ્તિત્વ સાથે જીવવાનું શરૂ કરો છો. ઘણીવાર લોકો આ ભૂલ કરે છે કે તેઓ તેમની ઈચ્છાઓને નબળી પાડે છે. તેઓ વિચારે છે કે આ મારા નિયંત્રણમાં નથી, આ મારા માટે ખૂબ મોટું છે, હું આટલું બધું મેળવવા માટે કોણ છું? આ વિચારો તેમની ઈચ્છાઓની શક્તિ ઘટાડે છે. પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડ કોઈ માટે નાનું કે મોટું નથી વિચારતું. બ્રહ્માંડ ફક્ત તમારી ઊર્જા અને તમારો વિશ્વાસનો જવાબ આપે છે. જો તમે તમારા પૂરા હૃદયથી, તમારા પૂરા આત્માથી ઈચ્છો છો, તો કોઈ શક્તિ તમને રોકી શકતી નથી, કારણ કે ઈચ્છા પાછળ બ્રહ્માંડની બધી શક્તિઓ એક સાથે જોડાય છે. યાદ રાખો, તમે તે બનો છો જેના પર તમે સતત ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે ડર પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તો તમે કાયર બનશો. જો તમે નિષ્ફળતા પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તો તમે નિષ્ફળતા બનશો. પરંતુ જો તમે પ્રેમ પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તો તમે પ્રેમમાં રહેશો. જો તમે સફળતા પર ધ્યાન કેન્દ્રિત કરો છો, તો તમે સફળ થશો. આ નિયમ ખૂબ જ સરળ છે, પરંતુ આપણે ઘણીવાર તેની અવગણીએ છીએ અને આ ભૂલ આપણને સામાન્ય બનાવે છે. જો તમે અસાધારણ બનવા માંગતા હો, તો ફક્ત તમારી સૌથી મોટી ઈચ્છા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે જે ઈચ્છો છો તે બનશો. તેનો અર્થ એ પણ છે કે તમારે તમારા જીવનની જવાબદારી લેવી પડશે. એવું ન કહો કે સંજોગોએ તમને આ રીતે બનાવ્યા. એવું ન કહો કે સમાજે તમને રોક્યા.
એવું ન કહો કે ભાગ્યએ તમારો રસ્તો બંધ કરી દીધો. સત્ય એ છે કે તમારા જીવનના તાર તમારા હાથમાં છે. જો તમે ખરેખર કંઈક ઈચ્છો છો, તો તમને કોઈ પણ પરિસ્થિતિ હોય તો બદલવાની શક્તિ મળશે. તમારે ફક્ત એવું માનવું પડશે કે તમે તમારા જીવનના સર્જક છો, બીજું કોઈ નહીં. આ જીવન તમને ફક્ત તે જ આપે છે જે તમે ખરેખર ઈચ્છો છો. જો તમારી ઈચ્છા ફક્ત દેખાડા માટે છે, તો જીવન તમને ફક્ત દેખાડો પણ આપશે. પરંતુ જો તમારી ઈચ્છા ઊંડી, પ્રામાણિક આત્મામાંથી આવે છે, તો જીવન તમને તેના માટે બદલો આપશે. તેથી તમારી ઈચ્છાઓને હળવાશથી ન લો. તેમને સ્પષ્ટ કરો, તેમને તમારી અંદર ઊંડાણપૂર્વક અનુભવો અને તમારા કાર્યોથી તેમને આ પાણી આપો, કારણ કે ઈચ્છા એ બીજ છે અને ક્રિયા એ પાણી છે. આ બંનેના જોડાણથી જ તમારું ભવિષ્ય અંકુરિત થશે. તો તમારી જાતને આ પ્રશ્ન પૂછો કે હું શું ઈચ્છું છું? હું કેવા પ્રકારનો વ્યક્તિ બનવા માંગુ છું? શું હું મારા ડરના ગુલામ તરીકે જીવવા માંગુ છું કે મારા સપનાઓના માલિક તરીકે? યાદ રાખો, તમે જે ઈચ્છો છો તે બનો છો. જો તમે અંદરથી મજબૂત બનવા માંગતા હો, તો જીવન તમને શક્તિ આપશે. જો તમે પ્રેમાળ બનવા માંગતા હોય, તો જીવન તમને પ્રેમ આપશે. જો તમે ફક્ત મુક્ત થવા માંગતા હો, તો જીવન તમને બંધનોમાંથી મુક્ત કરશે. એકમાત્ર શરત એ છે કે ઈચ્છા સાચી, ઊંડી અને સમગ્ર અસ્તિત્વ સાથે જીવેલી હોવી જોઈએ, કારણ કે આખરે જીવન તે બની જાય છે જે તમે તમારી અંદર ઈચ્છો છો.